બે વહુઓ હતી એક દેરાની બીજી જેઠાની રાધન છઠ નો દાડો આવ્યો બેઠી થાકી ગઈ અડધી નાની વહુ બેઠી મોડી રાત સુધી રાધી ને થાકેલી નાની વહુ ને ઝોકા આવ્યા છોકરો ધવરાવતી ઊંઘી ગઈ ચૂલો કરવાનું ભૂલી ગઈ મધરાત થઈ સિતરામાં ફરવા નીકળ્યા ને ચૂલામાં આરોટ્યા સિતરામાં આખા અંગે દાજી ગયા એમને શ્રાપ આપ્યો જેવું મારું અંગ બળ્યું તેવું તારું પેટ બળજો સવારમાં જોયે તો ચૂલો સળગતો દીઠો પાનામાં જોયું તો છોકરો મરદુ થઈ પડેલો વહુ સમજી ગઈ કે સિતરામાનો શ્રાપ લાગ્યો નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી જેઠાની મનમાં ને મનમાં રાજી થઈ પણ નાની વહુ ઉપર સાસુને ઘણું હેત હતું સાસુએ ધીરજ આપીને કહ્યું વહુ રડવાથી કાઈ નહીં તું સિતરામા પાસે જા એ છોકરો સજીવન કરશે આશીર્વાદ લઈ મળેલો છોકરો જોડીમાં નાખી નાની વહુ ચાલી નીકળી રસ્તામાં બે તલાવડી આવી છલોછલ ભરેલી પણ કોઈ પાણી પીતું નહોતું ચકલીએ પોટતું નહોતું વહુ ને જતી જોઈ તલાવડીઓ બોલી બહેન ક્યાં જાય છે મને સિતરામાંના શ્રાપ લાગ્યા છે

વહુ બોલી સિત્રામા પાસે શ્રાપ નું નિવારણ કરવા આગળ ચાલી વન વગડો આવ્યો બોરડી ના ઝાડ નીચે એક ડોસી બેઠી હતી એનું માથું ઉઘાડું હતું ને ખંજવાડ્યા કરે વહુ જોઈને ડોસી બોલી બહેન ક્યાં જાય છે વહુ કહે સિતરામા પાસે જરા માથું જોતી જાને વહુએ ડોસીમા માના ખોરામાં છોકરો મૂક્યો અને બેઠી માથું જોવા ડોશીમા માથાની ખંજવાર મટી ગઈ ડોશીમાએ માએ વહુને આશીર્વાદ દીધા જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો એટલી વારમાં તો ડોશીમા માના ખોરામાં છોકરો સજીવન થયો વહુ તો રાજી રાજી થઈ ગઈ

રોજ કજ્યો કરતી હતી કોઈને સાક સાસ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એમના પાપ દૂર થશે વહુ કહે માતાજી રસ્તામાં બે આખલા મળ્યા એમને પોટે ઘંટીના પડ બાંધેલા છે અને કાયમ લડ્યા કરે છે એમના પાપ સા હશે ગયે બવે એ બે દેરાની જેઠાણી હતા એ કોઈને ડરવા ખાંડવા દેતા નહીં એ પાપડ કારણે એમને કોટે ઘંટી પડ બંધાયા છે તું એ પડ છોડજે એટલે એમના પાપ નાશ પામશે નાની વહુ તો સિતરામાના આશીર્વાદ લઈ છોકરો રમાડતી ઘેર પાછી વળી રસ્તામાં લડતા આખલા મળ્યા એમને સિતરામાની વાત કરી કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા બંને લડતા બંધ થયા આગળ જતા તલાવડીઓ આવી તેમને સિતરા માં ની વાત કરી અને પાણી પીધું તલાવડીઓ રાજી થઈ થોડી વાર માં પશુ પક્ષીઓ એમનું પાણી પીવા લાગ્યા બહુ છોકરા ને લઈને ઘેર ગઈ સાસુ રાજી થઈ ગયા પણ જેઠાની ના મનમાં ઝેર થયું બીજા વર્ષે રાંધણ છઠ આવી જેઠાની ના મનમાં થયું હું પણ દેરાની જેમ કરું એ રાંધવા બેઠી અને ચૂલો સડગતો રાખીને સૂઈ ગઈ

તલાવડી કહે બહેન ક્યાં જાય છે જેઠાણી કહે સિતરામા પાસે અમારે સંદેશો લેતી જાને જેઠાને રીસ ચડી ગુસ્સામાં બોલે હું કઈ નવડી નથી આગળ ચાલતા બે આખલા મર્યા આખલા કહે બહેન ક્યાં જાય છે સિતરામા પાસે અમારે સંદેશો લેતી જાને હું કઈ તમારા જેવી નવડી નથી એમ કહી જેઠાણી આગળ ચાલી અકોળ જંગલમાં બોરડી નીચે નું રૂપ ધરી સીતરામાં બેઠા હતા માથું ખુલ્લું હતું ને ખંજવાળ્યા કરે ડોસીમા કહે બહેન ક્યાં જાય છે જેઠાણી બોલી સીતરામાં પાસે જરા મારું માથું જોતી જાને જેઠાણી સંકોચ કરતા બોલી હું કઈ તારા જેવી નવડી નથી મારો છોકરો મردુ થઈ ગયો છે આમ કહી ચાલી નીકળી તો આખો દાડો રખડી ના ઝાડવા જોઈ વળી પણ ક્યાંય સિતરામાં ના મળ્યા મોડી રાત સુધી રખડી રજડી થાકી ગઈ છોકરાનું મરદું લઈને રડતી ને ફૂટતી ઘેર આવી જય સિત્રામાં જય સિત્રામાં જેવા દેરાની ને ફર્યા એવા અમને ફરજો સૌને ફરજો જય સિતરામાં